જય ગૌ માતા મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા ભીડ જામી ગઈ છે, ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને ભાવિ ભક્તો બહુ વધારે સંખ્યામાં
કોઈ આવતા નહીં એવું એમ કહી ગયો.
વધારે વધારે ઉમટી પડ્યા છે. અને જે હજી પણ મિત્રો બાકી છે તો આ કથાનો લાભ લેવા માટે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે.
ભોજન પ્રસાદ ચાલુ છે, ફટાફટ.
જય ગૌ માતા, જય ગૌ માતા.
જય ગૌ માતા.
અમારા હરેશભાઈ મહારાજ છે, તેમની પણ બહુ સરસ સેવા છે. તમે જોઈ શકો છો મિત્રો કે કેટલી ગાડીઓ, બાઈકો ચાલીને જઈ રહ્યા છે ગૌ ભક્તો. આ અમારા કિરણભાઈ છે. જય ગૌ માતા.
માતા. જો મિત્રો, કેટલું ટ્રાફિક થયું છે.
અને આ કથાનો લાભ લેવા માટે તમામ મિત્રોને મારું ભાવભર્યું આમંત્રણ છે. જય ગૌ માતા. ચારે કોર મિત્રો તમે જોઈ બસ ગાડીઓ જ ગાડીઓ, માણસો જ માણસો છે. આ તમામ ગૌ માતાના ભક્તો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ગૌ માતાની સાચી સેવા કરવા માટે નીકળ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, બાઇક પણ ફસાઈ ગઈ છે. બહુ સરસ જો મિત્રો, આજે રાજભા ગઢવી તેમજ કૃષ્ણ ગઢવી ને જોવા માટે. ગૌ માત કી ગૌ માત કી જય,
બોલો ગૌ માત કી
જય ગૌ માતા જય, જય ગૌ માતા.
માતાની.
મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી ભીડ છે અહીંયા, ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે, તમે જોઈ શકો છો. ભાવિ ભક્તોના જય ગૌ માતા.